સંગની અસર તો જીવનમાં થાશે થાશે ને થાશે જ. એટલા માટે મહાપુરુષોએ સંગ ઉપર બહુ ભાર મૂક્યો છે. સંગ બહુ સમજીને કરજો ભાઈ, જ્યાં ત્યાં જેનો તેનો સંગ ન કરવો. આપણને ખબર હોવી જોઈએ કે એના એના આંતરિક વિચારો કેવા છે, એનું આંતરિક જીવન કેવું છે, એના સંસ્કાર કેવા છે, પછી એની સાથે રહેવા તૈયાર થઈએ, પછી એનો સંગ કરવો. એ સંગ તું કરો તો પાનબા, એવા નરની કરજો રે. કેવા? કે જે ભજનમાં રેવે રે ભરપૂર જે, આઠો યામ જે ભજનમાં ભરપૂર હોય, જેનું જીવન સાત્વિક છે, જે સત્યના માર્ગે ચાલનારા છે, અથવા તો જેનું આંતરિક અને બાહ્ય જીવન એક સરખું છે, ખોટા આડંબર નથી, એવા મહાપુરુષોનો સંગ કરજો. કારણ કે સંગની અસર બહુ થશે, સંગનો પ્રભાવ બહુ પડશે જીવન ઉપર.